ભરૂચના જુમ્મા મસ્જિદ નજીક ધોરે દિવસે મહિલાને ચપ્પુના ઘા ઝીકી બે લબર મુછિયાઓએ સોનાની ચેન અને પાકીટની લૂંટ ચલાવી હોવાની ફરિયાદ નોંધાઈ ગઈ છે.
ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી બહેરોઝ જંબુસવાલાએ પણ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે દીકરીના પાસપોર્ટના કામ માટે હેડ પોસ્ટ ઓફિસ ખાતે ગઈ હતી અને બપોરના ત્રણ વાગ્યાના અરસામાં પોસ્ટ ઓફિસથી પરત પગપાળા ચાલી પાયોનિયર સ્કૂલ નજીકથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન બે આશરે અઢાર અને વીસ વર્ષના લબડમુછિયાઓએ મહિલાને તેના ઘર નજીક રસ્તામાં રોકી હતી અને પૈસાની માંગણી કરી હતી અને તે દરમિયાન એક લબરમુછિયાએ મહિલાનું પાકીટ ઝૂંટવી લીધું હતું, જ્યારે અન્ય એક લબરમુછિયાએ ફરિયાદીના ગળામાં રહેલી સોનાની ચેન ખેંચવા જતા મહિલા બૂમાબૂમ કરતા અન્ય લબરમુછિયાએ ચપ્પુ મહિલાના હાથના ભાગે ઘા ઝીકી દેતા મહિલાને ઈજા થતા મહિલા ઢળી પડતા લબરમુછિયાઓ પાકીટ અને સોનાની ચેન લઈ ચોત્રીસ હજાર સાતસોની લૂંટ ચલાવી રફુચક્કર થઈ ગયા હતા. બનાવ સંદર્ભે ઇજાગ્રસ્ત ફરિયાદી સારવાર અર્થે હોસ્પિટલમાં પહોંચતા સારવાર બાદ બી ડિવિઝન પોલીસ મથકમાં બે અજાણ્યા લબરમુછિયાઓ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે લૂંટની ફરિયાદ દાખલ કરી અજાણ્યા લબરમુછિયાઓનું પગેડું મેળવવાની કવાયત કરવા સાથે ઘટના સ્થળ ઉપરના સીસીટીવી ફૂટેજ પણ તપાસવાની કાર્યવાહી શરૂ કરી છે.